નમસ્કાર મિત્રો, આજે જ્યારે ભૂતિયો પેલા આદિવાસી કબીલાના જંગલમાંથી જ્યારે વિદાય લઈ અને પોતાના ગામ તરફ જતો હોય છે અને ત્યારે જ તેને રસ્તામાં એક મોટી વિશાળ ફોજ દેખાણી અને પછી તો ભૂતિયો એ ફોજની પાસે જાય છે અને પૂછતાછ કરતા તેને ખબર પડે છે કે આ તો મારા આદિવાસી ભાઈઓને મારવા જાય છે, પરંતુ હું એવું નહીં થવા દઉં. પરંતુ એટલી જ વારમાં એ રાજાનો સેનાપતિ રાજાને જણાવે છે કે મહારાજ, આ એ જ બાળક છે કે જેણે એકલાએ આપણા પાંચ હજાર સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા હતા. અને ત્યારે રાજા હસવા લાગ્યો અને સેનાપતિની વાત ઉપર વિશ્વાસ કરતો નથી. અને પછી જ્યારે પાંચ સિપાહીઓને આ ભૂતિયાની સામું લડવા મોકલ્યા ને ત્યાં તો ભૂતિયાએ પાંચ સિપાહીઓને ક્ષણવારમાં મારી નાખ્યા. ત્યારે રાજા સમજી ગયો કે આ તો નક્કી કોઈક બહેરૂપિયો છે. અને પછી રાજાએ પોતાની સેનાને હુકમ કર્યો કે એકી સાથે બધા જ આ બાળક ઉપર તૂટી પડો. અને ત્યાં તો જ્યારે સમગ્ર સેના આ ભૂતિયાને મારવા માટે દોડીને ત્યાં તો ભૂતિયો એ સેનાના એક માણસને મારી અને તેની ઘોડી ઉપર સવાર થઈ જાય છે અને બે હાથમાં બે તલવાર લઈ અને તલવાર ઘુમાવતો રણભૂમિમાં એ સિપાહીઓની સામે યુદ્ધે ઉતરે છે. અને પછી તો ભૂતિયો એક એક સિપાહીના માથા નારિયેળની જેમ વધેરવા લાગ્યો અને આમ કરતાં કરતાં થોડી જ વારમાં આ ભૂતિયાએ એ રાજાના મોટા ભાગના સિપાહીઓને મારી નાખ્યા. અને જ્યારે પાંચેક હજાર સિપાહીઓના મોત થયા ને ત્યારે સેનાપતિ કહેવા લાગ્યો, જોયું ને મહારાજ, આપણી અડધી સેના આ એકલા બાળકે પૂરી કરી નાખી છે અને થોડી જ વારમાં તે હમણાં આપણા વધેલા બધા જ સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દેશે. અને એટલા માટે કહું છું મહારાજ કે આ કોઈ માયાવી બાળક છે અને તેની માયાથી તે આપણા બધા માણસોને મારી રહ્યો છે. અને તમે જુઓ તો ખરા, આપણા માણસો કેટ કેટલા તેના ઉપર પ્રહાર કરે છે, પરંતુ એક પણ પ્રહાર એના ઉપર વાગતો નથી. તો નક્કી આ બાળક કોઈ જેવો તેવો નથી, કાં તો આ કોઈ દિવ્ય પુરુષ હોવો જોઈએ, કાં તો પછી આ કોઈ બહેરૂપિયો હોવો જોઈએ. અને ત્યારે રાજા કહે છે કે હા સેનાપતિ, તમારી વાત એકદમ સાચી છે અને આ કોઈ જેવો તેવો બાળક નથી, કારણ કે સાધારણ બાળકનામાં આટલી બધી હિંમત તો હોય નહીં અને તે આમ રણભૂમિમાં આટલા બધા કુશળ સિપાહીઓની સામે લડી જ ના શકે. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, તમે અત્યારે જ અહીંયાથી ચાલ્યા જાઓ અને આ યુદ્ધની સ્થિતિ હું સંભાળું છું, કારણ કે તમારું જીવતું રહેવું ખૂબ જ જરૂરી છે અને જો તમને કાંઈ થઈ ગયું ને તો પછી આ રજવાડું વેર વિખેર થઈ જશે, માટે તમે પોતાનો જીવ બચાવી અને અહીંયાથી ચાલ્યા જાઓ. ત્યારે રાજા આટલી વાત સાંભળતાની સાથે તો ત્યાંથી ચાલી નીકળે છે અને આ બાજુ ભૂતિયો મોટાભાગના સિપાહીઓને મારી અને જ્યારે સેનાપતિની પાસે પહોંચ્યો ને ત્યારે સેનાપતિ ભૂતિયાની સામું બે હાથ જોડી અને કગરવા લાગ્યા અને કહે છે કે હે બાળક, મને એટલી તો ખબર જ છે કે તું કોઈ સાધારણ બાળક નથી અને સાધારણ બાળકની આટલી બધી હિંમત પણ નથી કે આમ આટલા બધા શૂરવીરોની સામે એકલા લડી રહેવું. તો મને એ જણાવશો કે તમે કોણ છો અને તમે આમ બાળકનું સ્વરૂપ ધારણ કરી અને અમારી પ્રજાને શું કામ હેરાન કરો છો? ત્યારે ભૂતિયો કહે છે કે હું ક્યાં તમારી પ્રજાને હેરાન કરું છું? અરે મેં તમને પહેલાંથી જ કીધું હતું કે એ આદિવાસી કબીલાના માણસો મારા પરમ મિત્રો છે અને તમે જો એ આદિવાસી કબીલાના ભાઈઓને અને એ જંગલને ભૂલી જાઓ તો હું પણ તમારી સાથે કોઈ યુદ્ધ કરવા નહોતો માગતો, પરંતુ આ સેનાનો સંહાર થયો ને એની પાછળના જવાબદાર બીજું કોઈ નહીં પરંતુ તમે પોતે છો. અને તમે તમારા મહારાજને કેમ નથી સમજાવતા? અને એક બાજુ તો તમે અમારા રાજાનું રજવાડું પડાવી લીધું છે અને હું જો ભૂતિયો ધારું ને તો એક ચપટી વગાડતાની સાથે તમને પરાસ્ત કરી અને એ રાજાનું રજવાડું પાછું અપાવી શકું એમ છું, પરંતુ મારે આ બધામાં નથી પડવું. અને આજે એકવાર ફરી હું તમને બધાને ચેતવું છું કે તમારા મહારાજને જઈને કહો કે તમે આદિવાસી કબીલાના માણસોનું વેર ભૂલી જાઓ અને એ જંગલને ભૂલી જાઓ, કારણ કે એ જંગલ મારું પ્રિય છે અને એ જંગલમાં હું અને માતા મહાકાળી અને વીર મહારાજ અને તપસ્વી સાધુ જેવા માણસો રહે છે અને એમાં મારા પરમ મિત્રો પણ રહે છે. માટે એ જંગલને તો તમે કાંઈ નહીં કરી શકો. માટે હવે તમે તમારા મહારાજને સમજાવો, જો તે સમજી જશે તો સમજી લો કે તમારા મહારાજ જીવી ગયા, અને જો આ વખતે કોઈ પણ પગલું ભરશે ને તો એટલું સમજી લેજો કે તમારા મહારાજ આ ધરતી ઉપર નથી રહ્યા. અને આમ આટલું કહી અને ભૂતિયો ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે પેલો સેનાપતિ કહે છે કે હે મહાશય, તમે કોણ છો? મને એ તો જણાવો, હું તમને જાણવા માગું છું કે તમે કોણ છો? ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને કહે છે કે મારી ઓળખાણ હું એમ નહીં આપું, પરંતુ હા સેનાપતિ, હું તમને વચન આપું છું કે જો તમે તમારા મહારાજને સુધારી શકતા હોય તો હું તમને તમારા ઘરે આવી અને મારી ઓળખાણ આપીશ કે હું કોણ છું. અત્યારે મને મોડું થાય છે, મારે મારા ગામમાં જવું પડશે. આમ કહી અને ભૂતિયો ચાલતો ચાલતો પહોંચે છે પોતાના ગામમાં અને ગામના સીમાડે ભૂતિયા તળાવે પહોંચી અને પાછો પોતાના હાથ પગ અને મોઢું ધોઈ અને ગામ તરફ રવાના થાય છે. ત્યારે ગામમાં પહોંચતાની સાથે જ જીવણ મુખી બાપા, વેલા બાપા બધા જ ભૂતિયાને જોઈ અને તેની પાસે આવે છે અને કહે છે કે ભૂતિયા, બે ચાર દિવસથી ક્યાં ગયો હતો? ત્યારે વેલા બાપાની સામું જોઈ અને ભૂતિયો હસવા લાગ્યો અને કહે છે કે વેલા બાપા, આપણા પરમ મિત્ર એ આદિવાસી કબીલાના ભાઈઓને મેં આઝાદ કરાવી નાખ્યા છે અને તેઓ હવે જંગલથી આરામથી રહે છે અને રાજાને પણ મેં ચુનૌતી આપી દીધી છે અને એકવાર તો તે મારા હાથમાંથી કાયરની જેમ ભાગી ગયો છે.
પરંતુ મેં એના સેનાપતિ દ્વારા સંદેશો મોકલાવી દીધો છે કે તમે આદિવાસી કબીલાના ભાઈઓ સાથે વેરભાવના ભૂલી જજો, એમાં તમારી ભલાઈ છે, નહીતર આ રજવાડું તમારા હાથમાં નહીં રહે. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને મુખી બાપા કહે છે કે તો ભૂતિયા, શું તું રાજા સાથે યુદ્ધ કરવા ગયો હતો? ત્યારે ભૂતિયો કહે છે કે મેં રાજાની મોટા ભાગની સેના તો મોતને ઘાટ ઉતારી દીધી છે અને રાજાને પણ સુધારી દીધો છે, અને હવે જો ભૂલથી પણ તે કે તેનો સિપાઈ પણ જો આ ગામમાં આવશે ને તો તેને સો વાર વિચાર કરવો પડશે કે આ ભૂતિયાના ગામમાં જવું કે નહીં. અને ત્યારે જીવણ કહે છે કે પણ ભૂતિયા, હવે શું, એ તો આપણા ગામમાંથી જે લૂંટવાનું હતું એ તો લૂંટ કરીને ચાલ્યા ગયા છે, તો હવે તેઓ આપણા ગામમાં શું કામ આવે? અને ત્યારે જીવણની વાત સાંભળી અને ભૂતિયો જીવણની સામું હસવા લાગ્યો અને કહે છે કે જીવણ, જ્યાં સુધી આ ગામમાં ભૂતિયો છે ને ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી કે આ ગામની એક કાંકરી પણ ગામમાંથી બહાર લઈ જઈ શકે. અને તમારે તમારા દર દાગીના અને ઘરેણાં જોઈએ છે ને તો ચાલો મારી સાથે, હું તમને પાછા અપાવું છું. અને આમ આટલું કહી અને ભૂતિયો ગામના પાંચ વડીલોને લઈ અને ચાલે છે વેલા બાપાના ખેતર બાજુ. અને ત્યારે જીવણ, મુખી બાપા, વેલા બાપા અને ગામના બીજા પણ સભ્યો છે તેઓ કહે છે કે ભૂતિયા, તું અમને આમ વગડે શું કામ લઈ જઈ રહ્યો છે? ત્યાં જવાથી શું ફાયદો છે? ત્યારે ભૂતિયો કહે છે કે પણ મારી સાથે ચાલો તો ખરા. અને આમ પછી તો એ બધાને ચાલતા ચાલતા લઈ અને ભૂતિયો પહોંચે છે વેલા બાપાના ખેતરમાં. અને ત્યાં જઈને જીવણને કહે છે કે જીવણ, અહીંયા ખાડો ખોદ. ત્યારે જીવણ ત્યાં ખાડો ખોદવા લાગે છે અને આમ જેવો થોડોક ઊંડો ખાડો ખોદ્યો ને ત્યાં તો તેમાંથી એક પોટલી નીકળી અને જીવણે એ પોટલી બહાર કાઢી અને ધૂળ ખંખેરીને ત્યાં તો જીવણ બોલી ઉઠ્યો કે મુખી બાપા, આ તો આપણા ગામના દાગીના છે. ત્યારે મુખી બાપા ભૂતિયાની સામું જોઈ અને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ દાગીના તો રાજાના પેલા પાંચ સિપાહીઓ લઈ ગયા હતા, તો પછી તે આ દાગીના પાછા કેવી રીતે લાવ્યા? અને ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે મુખી બાપા, આ ગામમાં હું ભૂતિયો બેઠો હોય ને ત્યાં સુધી તો એ સિપાહીઓ જ નહીં પરંતુ રાજામાં પણ એટલી ત્રેવડ નથી કે એમના રાજના આભૂષણો સજાવે. અને આ બધા જ દાગીના લઈ અને જ્યારે પેલા પાંચ સિપાહીઓ ચાલ્યા હતા ને તેઓ આગળ જઈ અને પછી આ દાગીનાના ભાગ પાડી રહ્યા હતા, પરંતુ હું ત્યાં પહોંચી ગયો હતો અને એમને મારી નાખ્યા હતા અને પછી આ દાગીના લઈ અને હું અહીંયા લાવીને સંતાડી દીધા હતા, કારણ કે મને ખબર હતી કે પેલા પાંચ સિપાહીઓને શોધવા માટે બીજા સિપાહીઓ ગામમાં જરૂર આવશે. અને ત્યારે ભૂતિયાની આવી બહાદુરી જોઈ અને મુખી બાપા ભૂતિયાને શાબાશી આપવા લાગ્યા અને કહે છે કે વાહ ભૂતિયા વાહ, આજે તે આ ગામની ઇજ્જત રાખી દીધી છે. અને ચાલો હવે આપણે ગામમાં જઈ અને આ દાગીના સૌ સૌને પાછા સોંપી દઈએ. અને આમ પછી તો ખેતરમાંથી ચાલી અને બધા જ માણસો પાછા ગામમાં આવે છે અને મુખી બાપા ગામના બધા માણસોને ભેગા કરે છે અને કહે છે કે હે ગામ લોકો, તમે બધા અહીંયા આવી જાઓ અને એક એક ઊભો થઈ અને પોતપોતાના જે પણ દાગીના હતા ને એ લઈ અને અહીંયાથી જઈ શકો છો, કારણ કે ભૂતિયાએ આપણા ગામના બધા જ દાગીના બચાવી લીધા છે અને એક પણ દાગીનો તેણે રાજાના હાથમાં નથી જવા દીધો. ત્યારે બધા જ ગામના માણસો જે રડતી આંખે જ્યારે દાગીના આપીને ગયા હતા એ બધાની આંખમાં આજે ફરી હરખના આંસુ આવે છે, કારણ કે મહા મહેનત કરી અને માંડ માંડ ગરીબ માણસોએ દાગીના કરાવેલા અને એ દાગીના જ્યારે પેલા રાજના માણસો લઈને જતા હતા ને ત્યારે ગામના બધા માણસોની હિંમત ભાગી પડી હતી. પરંતુ આજે એમને ફરી વિશ્વાસ આવી ગયો કે ખરેખર ગામમાં ભૂતિયો જ્યાં સુધી છે ને ત્યાં સુધી તો કોઈની તાકાત નથી કે આ ગામને હરાવી શકે કે પછી ડરાવી શકે. અને આમ ગામના ચોકમાં બધા જ માણસો ઉપસ્થિત છે અને મુખી બાપા, વેલા બાપા, જમનાબાઈ બધા જ ત્યાં ઊભા છે. અને એવા જ ટાણે બે ગોરખનાથ સાધુ ત્યાંથી પસાર થાય છે. પગમાં ઘૂઘરા બાંધેલા છે અને મોટી જટા છે અને હાથમાં ચીપિયા છે અને આમ તેઓ ચાલતા ચાલતા આ ગામમાં પ્રવેશ કરે છે. અને આ ગામમાં પ્રવેશ કર્યો ને ત્યારે ભૂતિયો ત્યાંથી કંઈક લેવા માટે વેલા બાપાના ઘરે ગયેલો હોય છે. પરંતુ આ સાધુ મહારાજ જેવા અહીંયા આવી અને આ ઘટના જુએ છે ને ત્યાં તો બંને સાધુઓ પેલા મુખી બાપાને કહે છે કે હે મુખી બાપા, આ ગામના મુખી કોણ છે? ત્યારે મુખી બાપા કહે છે કે બોલો ગોરખનાથ, હું પોતે જ આ ગામનો મુખી છું. ત્યારે એ બંને ગોરખનાથ સાધુ કહેવા લાગ્યા કે અમે ખૂબ જ દૂરથી આવ્યા છીએ અને અમારે અહીંયા થોડાક સમય માટે વિશ્રામ કરવો છે, શું અમને અહીંયા રહેવા મળશે? ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે હા હા, કેમ નહીં, તમને અહીંયા જરૂર રહેવા મળશે. અને આમ મુખી બાપાએ ત્યાં ગામના બધા માણસોને પોતપોતાના દર દાગીના આપી અને ઘરે મોકલી દીધા. અને હવે આ બંને સાધુઓ પાસે જીવણ, મુખી બાપા, વેલા બાપા ઊભા છે. અને ત્યારે સામેથી ભૂતિયો દૂરથી આવતો દેખાણો ત્યાં તો આ બંને ગોરખનાથની આંખો ફાટી ગઈ અને કહેવા લાગ્યા કે હે મુખી બાપા, તમને ખબર છે પેલો સામેથી આવતો જે બાળક દેખાય એ કોણ છે? ત્યારે મુખી બાપા કહે છે કે કેમ, એમાં શું છે, એ તો અમારા ગામનો દીકરો છે. ત્યારે પેલા બંને ગોરખનાથ કહેવા લાગ્યા કે ના ના, આ કોઈ બાળક નથી, પરંતુ આ તો અઢારસો ભૂતાવળોનો ધણી બાબરો ભૂત છે અને આ તમારા ગામમાં શું કરી રહ્યો છે? ત્યારે વેલા બાપા કહે છે કે આ તો અમારા ગામમાં વર્ષોથી રહે છે. ત્યારે ગોરખનાથ કહે છે કે હવે અમે અહીંયા રહેવા માગતા નથી. અને એટલામાં તો ભૂતિયો આ બંને સાધુઓની પાસે આવે છે અને પ્રણામ કરીને કહે છે કે આવો મહાત્મા, અમારા ગામમાં તમારું હાર્દિક સ્વાગત છે. પણ ત્યાં તો એક ગોરખનાથને ગુસ્સો આવી જાય છે અને કહે છે કે હે ભૂતિયા, તને ખબર નથી પડતી કે તું એક પ્રેત યોનિમાં હોવા છતાં પણ માણસનું રૂપ ધારણ કરી અને આ માણસોની ભેગો રહે છે? તને એ વાતનું ભાન નથી કે તું એક બાબરો ભૂત છે? ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને કહે છે કે હા, મને બધી જ ખબર છે, પરંતુ આ મને ગમે છે એટલે હું કરી રહ્યો છું. અને ત્યારે એક ગોરખનાથ પોતાની આંખો બંધ કરે છે અને પછી કહે છે કે ભૂતિયા, હવે તારા દિવસો પૂરા થઈ ગયા છે અને હવે તારું આ જે શરીર રહ્યું ને એ તારે છોડવું પડશે અને હવે તું આ ગામમાં નહીં રહી શકે, કારણ કે થોડા જ દિવસોમાં હવે આ ધરતી ઉપરનો તારો સમય પૂરો થઈ ગયો છે અને હવે તું વધારે સમય અહીંયા નહીં રહી શકે. અને આમ આટલું કહી અને પેલા બંને સાધુઓ ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે વેલા બાપા એમના પગમાં પડીને કહે છે કે હે સાધુ મહારાજ, આ ભૂતિયાને આ ગામમાં રાખવો હોય તો એના માટે શું કરવું જોઈએ, એનો અમને કાંઈક ઉપાય બતાવો. ત્યારે પેલો સાધુ કહે છે કે તમે એક બાબરા ભૂતને આ ગામમાં શું કામ રાખવા બેઠા છો? અને તમે જ નહીં પરંતુ આખું ગામ મથે ને તો પણ હવે તે અહીંયા ગામમાં નહીં રહી શકે, કારણ કે તેના દિવસો હવે પૂરા થઈ ગયા છે અને હા, એણે ઘણા સારા કામ કર્યા છે એટલા માટે તેને ભગવાન ખૂબ સરસ રીતે તેને અહીંયાથી લઈ જશે, પરંતુ હવે તેને કોઈ બચાવી નહીં શકે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો વેલા બાપા ઉદાસ થઈ જાય છે, આ બાજુ જીવણ અને મુખી બાપા પણ ઉદાસ થઈ જાય છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો.